નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ ત્રણ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું ચોત્રીસો પિસ્તાલીસથી બેતાલીસો વીસ રૂપિયા, રાયડો નવસોથી એક હજાર વીસ રૂપિયા, એરંડા એક હજારથી બારસો પાંચ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર નેવું રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો પચીસ રૂપિયા, જુવાર સાતસોથી નવસો દસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો દસ રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર રૂપિયા, કપાસ બારસો એકથી પંદરસો અગિયાર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.